અમારા જ લોકોના કામ થશે, બીજા કોઈના પણ નહીં. માંડવી નગરપાલિકાના બેખૌફ ઇન્જિનિયરોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને હેડ ક્લાર્કના શિસ્તનો કર્યો ભંગ. પાલિકાના આવા બેખૌફ ઇન્જિનિયરો હેડ ક્લાર્કના કાબુ બહાર. આ રિપોર્ટ બતાવું તે પહેલાં માંડવીના વલ્લભનગર વિસ્તાર કે જે ડેન્ગ્યુના ભરડામાં સપડાયો છે અને આ વિસ્તારને રેડ ઝોન પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાંના સ્થાનિક ઉમરભાઈ સુમરાની વેદના સાંભળીએ કે જ્યાં ઠેર ઠેર ઠેકાણે ખડકાયા ગંદકીના ગંજ અને અવિરત રીતે ઠલવવામાં આવતું ગટરના પાણીના કારણે વકરી રહેલા મચ્છરોના ઉપદ્રવના કારણે ન જાણે કેટલા યુવાન નાના બાળકો સહિતને ભુજ સુધી ખસેડવામાં આવ્યા છે. જો સાંભળો ઉમરભાઈ સુમરાને.
હું ઉમરભાઈ સુમરા, વલ્લભનગર. આપણો પ્રોબ્લેમ હમણાં એ છે કે વલ્લભનગરની આમ અંદર રેડ ઝોન જે લાગ્યો ડેન્ગ્યુના હિસાબે અને ઘણો ડેન્ગ્યુ વલ્લભનગરની અંદર છે. જે એવા એવા કેસ અહીંયા નીકળ્યા કે નવજવાન છોકરાઓને આપણે અહીંયા માંડવીથી કરી અને ભુજ સુધી લઈ જવામાં આવ્યા. એટલા સિરિયસ છોકરાઓ પણ હતા આ ડેન્ગ્યુના કારણે, આ ગંદકીના લીધે. આ જે ગંદકી તમને દેખાય છે, આ બધી ગંદકી અને એની વજહ ડેન્ગ્યુની આ બધી આ છે. તમે જોઈ શકો છો આ ગટર લાઈન, તળાવની અંદર જે પૂરી ગટર છે, ગંદકી છે, એના લીધે આ બધી ડેન્ગ્યુ અને મચ્છરોના લીધે તાવ હર હંમેશા, આ નથી કે હમણાં જ, દર વખતે આવી પ્રોબ્લેમો અને આ તાવ અહીંયા વધતા રહે છે. આ બધો ગંદકીના લીધે જ થાય છે. ગંદકી એટલી હદે વધી ગઈ છે કે એના લીધે વર્ષની અંદર ત્રણ ચાર વાર કોઈ ના કોઈ આવા તાવના બનાવ અહીંયા બનતા રહે છે. અને આ બધી બેદરકારી અહીંયાના લોકો જે કચરા ફેંકે છે એમની છે. સરકારની સાફ સફાઈ નથી કરાવતા, છતાંય પણ આ જોઈ શકો છો તમે કચરો. નગરપાલિકાને આને સાફ કરાવવો જોઈએ ને. ક્યારે પણ ગાડી, એક ગાડી અહીંયાથી કોઈ નથી ભરતા કે અહીંયાથી આ કચરો બધો પડ્યો છે તો અમે સફાઈ કરી જઈએ. પણ એકવાર કોઈ ગાડી અહીંયા નથી આવતી કે સાફ સફાઈ કરી લઈએ. અને આ લોકો જ્યારે અહીંયા ફેંકે છે ત્યારે હપ્તાની અંદર એકવાર યા બે વાર ગાડી આવે ને બાકી ના આવે તો બધો કચરો તો લોકો અહીંયા ફેંકવાના જ છે. ગાડી અગર રેગ્યુલર આવે તો ના ફેંકે. એટલે બહુ પ્રોબ્લેમ છે અહીંયા ગંદકીનો, અને ગંદકીના લીધે આપણે તાવ અહીંયા ડેન્ગ્યુ બહુ વધી ગયો છે.
અબ્દુલભાઈ, આ તો મને એવું લાગે છે નગરપાલિકામાં કદાચ કુંભકર્ણની નીંદર હતી ને એવી નીંદર છે. આ જોઈને મને એવું લાગે છે કે અહીંયાના લોકો રેડ ઝોન થયો ડેન્ગ્યુનો, એના પહેલાં પણ અગાઉ અનેક બીમારીઓ ફેલાઈ છે, પણ આ નગરપાલિકા પાણી વેરો, ગટર વેરો, તો હું કહું છું કે માંડવીની જનતાને છેતરપિંડી કરી રહી છે, ખાલી ખોટી પોકટના ઉઘરાણી કરી રહી છે. આના ઉપરથી પસ દેખાય છે અને આમાં ગટરનું પાણી છે. કદાચ આમાં જૂનો ઓઇલ નાખી દે ને તો આટલી બદબૂ પણ ન થાય અને મચ્છરો પણ ન થાય. અને સાથે સાથે આ સફાઈ પણ કરવી જરૂરી છે. ડીડીટી ક્યાં પણ છંટાતી નથી.
અને ઘણી એવી મુશ્કેલીઓ છે, લોકો બિચારા પરેશાન છે. હવે તો કુંભકર્ણની નીંદર માટે હું કહું છું, આપના માધ્યમથી નગરપાલિકાના સામે ધરણા ઉપર બેસવાના છે. એમને યાદ દેવડાવવા માટે ધરણા એવું હશે કે લોકો, માંડવીના લોકો આવીને કરશે વાત, પોતાના પ્રશ્નો મૂકશે. અરજીઓ કરી થાકી ગયા છે, કલેક્ટર સાહેબ સુધી પહોંચ્યા છે, મહાનગરપાલિકા સુધી, રાજકોટ સુધી પહોંચ્યા છે, પણ એમને કામ નથી કરવા. બસ આવા મોટા તાયફા મારવા છે, આવા લોકોને બીમાર પહોંચાડવો છે, આરોગ્ય ક્ષેત્રને ખૂબ ને ખૂબ માંડવીનો બગાડવો છે. એ માંડવી નગરપાલિકા ચાલી છે અને સત્તામાં બેઠેલા અધિકારીઓ જે ચેરમેનો છે, આમને ખબર નથી પડતી? એ રાજીનામું આપી દો, બેસો નહીં તમે. હું કહું છું, આવી ગંદકી હોય એ 8 દિવસ દો, હું સેનિટેશન વિભાગ આખો તમને કેવી રીતે સ્વચ્છ માંડવી હોય ને હું બનાવી બતાડું તમને. ચેલેન્જ કહું છું, ચેલેન્જથી કહું છું કે હું સ્વચ્છ માંડવી બનાવી બતાવું. આટલા લોકો માંડવીમાં નગરપાલિકામાં વોર્ડમાં કામ કરતા હોય, આટલા લોકો પગાર લેતા હોય, 168 લોકો સેનિટેશન વિભાગમાં કામ કરતા હોય ને એ પગાર ચૂકવતી હોય નગરપાલિકા, લોકો ટેક્સ ચૂકવતા હોય ને કામ ન થતો હોય, તો હું ગેરંટી કહું છું, 8 દિવસની અંદર માંડવીને સ્વચ્છ ન બનાવું તો તમે કયો યાર, નકર તમે બનાવી બતાડો.
દર્શક મિત્રો, એવી જ પરિસ્થિતિ માત્ર વલ્લભનગરની તો ઠીક, પણ એવેન્યુ પાર્કની પણ આવી જ સ્થિતિ છે. જો સાંભળીએ એવેન્યુ પાર્કના સ્થાનિક અશ્વિનભાઈ મકવાણાને કે જેને મામાના નામે તરીકે ઓળખાય છે. જો સાંભળો.
આપણા સાથે એવેન્યુ પાર્કમાં અશ્વિનભાઈ મકવાણા, એટલે માંડવીમાં નામ એટલે કે મામા એમનો ઉર્ફ, અને એમની સમસ્યા તમે સાંભળો જે એવેન્યુ પાર્કના લોકો અને માંડવીના પણ મુદ્દા ઉપાડતા હોય. તો મામા, તમે શું કહેશો આજના જે?
મારે એટલું કહેવું છે કે આ ધવલનગર એક છે અને આ બાજુ આવેલ એવેન્યુ પાર્ક છે. આ બંનેની બોર્ડર ઉપર આ એક ગટર લાઈન આવી છે. આપ આ પ્લોટમાં જોઈ શકો છો, હમણાં તડકાના કારણે આ પાણી સુકાઈ ગયું છે. આ પાણી એક એક ફૂટ ગટરનું પાણી ભરાયેલું હતું, એક એક ફૂટ આ ગટરનું પાણી ભરાયેલું હતું અને જેના માટે મેં નગરપાલિકામાં ફરિયાદ કરી છે અને લેખિતમાં નગરપાલિકાને, કલેક્ટર સાહેબને, આરોગ્ય વિભાગને પણ ફરિયાદ લેખિતમાં આપી છે અને પરંતુ કોઈ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. આ ચેમ્બર બદલવાની જરૂર છે. આ બાજુ જે ચેમ્બર છે, આ જોવો છો, જે બદલવાની જરૂર છે, જેમાંથી પાણી નીકળી અને આ પ્લોટમાં ભરાય છે. હવે આપ આ બાજુ આવો તો આપને ખ્યાલ આવે કે આ લોકો એવેન્યુ પાર્કમાં ધવલનગરના લોકોની શું હાલત છે. આ રહેણાંકનો પ્લોટ છે, આ બધું ગટરનું પાણી ભરાયેલું છે. પાછળ મકાન છે, આ બાજુ મકાન છે ને આ બધા રહેણાંકના મકાન છે. આ ગટરના પાણીના કારણે અહીંયા આજુબાજુમાં માંદગીના પણ ઘણા કેસો દેખાય છે, પરંતુ નગરપાલિકાને ફરિયાદ કરવા છતાં પણ, અને આજે પણ હું નગરપાલિકામાં ફરિયાદ દેવા ગયો હતો, પરંતુ નગરપાલિકા કોઈ જાતની ગંભીરતા લેતી નથી. માણસોને મોકલી દે છે, જાઓ કામ કરી આવો, પણ પછી કોઈ જોવા આવતું નથી. અને અહીંયા જ્યાં આપણે ઊભા છીએ ત્યાં 50 મીટરના અંતરે ચૂંટાયેલા કાઉન્સિલર રહે છે વોર્ડ નંબર 1ના. અને બીજું, હું પ્રમુખ સાહેબને પણ કહેવા માગું છું નગરપાલિકાના કે તમે તમારા ચારે ચૂંટાયેલા કાઉન્સિલરને અહીંયા લઈ આવો, એવેન્યુ પાર્કની મુલાકાત લ્યો તો ખબર પડે. આ 1 નંબર વોર્ડે પેનલ ટુ પેનલ ભાજપને 1500 મતની લીડ આપી છે, તો તમારી ફરજ બને છે, જનતાએ તમને ખોબે ખોબે મત આપ્યા છે, તો આજે જનતાની સુખાકારી માટે તો આવો. એ કોઈ આગળ તમને રોડ નથી બનાવવા માંગતા, નથી કોઈ ગ્રાન્ટ માંગતા, માત્ર સફાઈ અને ગટર લાઈનને જોઈએ છે. ને હું તો કહું છું કે સેનિટેશન વિભાગના જે ચેરમેન છે એમને રાજીનામું આપી દેવું જોઈએ આ બાબતમાં, જો અહીં ગંભીરતાથી ન લેતા હોય. હવે આ જોઈ લ્યો, આ એવેન્યુ પાર્કની તમને હાલત બતાવું, આવો. હવે આ છે એવેન્યુ પાર્કનો પ્લોટ, આ જોઈ લ્યો. આમાં ગટરનું પાણી ભરાય છે, વરસાદનું પાણી ભરાય છે. આ રોડથી આ પ્લોટ 1 ફૂટ નીચો છે. કાલે માંડવી નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈને મેં વિનંતી કરી, મેં કીધું આ રોડ ઉપર આ પ્લોટ ખાલી પ્લોટમાં તમે ભરતી કરી આપો. માંડવી લાયજા રોડ જે ખોદાય છે એમાંથી જે માટી નીકળે છે આ ભરીને લેવલ કરી આપો તો અહીં પાણી ન ભરાય. પરંતુ કોઈને અહીંયા આવવા તૈયાર નથી, કોઈને રસ નથી. ને અહીંયા આવે તો લોકોની સમસ્યાનું હલ થાય. ને આ બધા બહેનો અહીંયા, માતાઓ બહેનો ઊભા છે, તમે આ બધાનું પૂછી શકો છો શું હાલત છે. અહીંયા પોતાના છોકરાઓને પણ બહાર રમાડવા નથી મૂકી શકતા.
પાલિકાના જવાબદાર ઉચ્ચ અધિકારીઓ મહિલા વર્ગને પણ સંતોષપૂર્વક પ્રત્યુત્તર પણ નથી આપી શકતા. જુઓ, સાંભળો, સ્થાનિક મહિલાઓ જ્યારે પણ પાલિકા પાસે રજૂઆત કરવા જાય છે ત્યારે તેઓને શું જવાબ મળે છે.
ઘર બંધ કરીને બેઠા છીએ. તઈએ તાવ વરસમાં ચાર ચાર ફેરા તો તાવ આવે, વિચાર કરો. તઈએ
અહીંયા સફાઈ નથી કોઈ.
સફાઈ વાળા નથી આવતા, કોઈ નથી આવતો. તઈએ
સફાઈ તો ખપે ને.
મહિને દિવસે એક વાર નથી આવતો સફાઈ વાળો.
નગરપાલિકામાં ગયા તો શું કીધું? તમે જાણો ને તમારો આ સાર્વજનિક પ્લોટ ના જાણે, તમે જાણો ને પ્લોટ જાણે, એમ કહેવાતું હોય.
એવો જવાબ આપ્યો નગરપાલિકામાં તમને?
હા, જ કરી અમને બધી ગયા હતા, મસ્કરી કરી અમારા ઉપરથી, તઈએ મસ્કરી કરી.
એટલે અહીં રજૂઆત કરી લાવ્યા તો આ કે નગરપાલિકામાં એડો જવાબ મળ્યો કે એ જેકો પ્લોટ હે એ જાણે ને
કલેક્ટર નહીં જો વડો ચીફ ઓફિસર મસ્કરી કે કઈ કેટલા વેરા ભર્યો તા ને કેટલા રૂપિયા ડ્યો તા ને તને.
એટલે અહીં રજૂઆત કરી લાવ્યા હતા કે વેરે જો પૂછ્યા કો?
મસ્કરી ગયા, સામો મસ્કરી ગયા અસાં. તને પૂછો વળ્યાસી પાછા.
ઘરના માણસો ભરી આવતા હોય કે અમે જોતા હોય કે વેરો કેટલો.
વેરા તો તમામ એડાનું ભરાજે જ તા, પણ વેરે જી કી પણ અડા જો ઉપયોગ કરે में એડા ફરી में નતો અચે. નગરપાલિકા જે જેકો કાઉન્સિલર ઈ અહીં જેકો ઈ પણ ઈ જ ચેતા કે ઈ જેકો સાર્વજનિક પ્લોટ આહે એની જે જવાબદારી સિર્ફ એરિયા में જેકો ફરીએ में રહેતા ઉની जी જવાબદારી में અચે તો, નગરપાલિકા વાળા કી ન કરી સઘે. અહીં આ જો સ્વચ્છતા જાળવ્યો ને અહીં જેન જો મણે કર્યો સાર્વજનિક પ્લોટ જો, પણ ખરેખર નગરપાલિકા में પણ જેકો ગ્રાન્ટું પાસ થઈએ થયું ઈ હેડા ઉપયોગ કરે जी બદલે જેકો હોડા જેકો પર્યટક સ્થળ આહે એની તે જ ઉપયોગ કરે में અચે તો, હિતે બિલકુલ કી પણ નજર પણ નથી રખી में અચે ને એરિયા વાઇઝ કાઉન્સિલર ની સે પણ કીએ કમ નતા કરે, નગરપાલિકા વાળા પણ બિલકુલ કીએ કમ કરલા તૈયાર જ નહીં. દર વખતે ગટર જો પ્રોબ્લેમ પણ એડા એરિયા में રહેતો, દર વખતે હી એડા બગીચે में
તો ભરાય ગટર.
વરસાદ में તો બહુ જ વધારે પ્રોબ્લેમ હતો, પણ કોઈ એડા નેરેલા નતો અચે. વલ્લભનગર રેડ ઝોન અચી વિયો આહે ડેન્ગ્યુ લા કરને, તે છતાં પણ રેડ ઝોન में વલ્લભનગર અચે તો, એન જે નજીક જ હી એરિયા પે તો, તે છતાં પણ હિતે કોઈ પણ છંટકાવ દવા જો પણ નાય ક્યાં ને હી વસ્તુ તકલીફ આહે એડા જેકો ગટર જે પાણી જી ને હી સાર્વજનિક પ્લોટ જી, એતે કોઈ પણ નજર કરલા અને સર્વે કરલા કરને પણ કોઈ હાજર નાય થયો હજી સુધી. હિતે જેકો એરિયા में રહેતા ઈ બહુ પીડા જતા એન વસ્તુથી, પણ હાણે કોરું થઈ સઘે, નગરપાલિકા વાળાને કીએ ધાત દીએ નતા.
દર્શક મિત્રો, જરા વિચારો, જ્યારે જ્યારે કોઈક સામાજિક અગ્રણી વિકાસલક્ષી પ્રશ્નોને લઈને પાલિકામાં જાય છે ત્યારે ન જાણે કેવી કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. જરા જુઓ, સામાજિક અગ્રણી આસિફભાઈ સુમરા, કોંગ્રેસ શહેર પ્રમુખ અકબરભાઈ મંદરા અને ઇન્જિનિયરો સાથે સીધો સંવાદ. જુઓ, સાંભળો આસિફભાઈ સુમરાને.
ઢાંકે છે, 6 મહિના થયા નગરપાલિકાના ધક્કા ખાય છે, તો 6 મહિના થયા એનો નિરાકરણ નથી આવ્યો.
નગરપાલિકાનું જ છે.
નગરપાલિકા નથી.
અમારો છે, તો અમારો પ્રશ્ન
આ તૂટેલો છે, બીજી જગ્યાથી લઈને હું આ રાખ્યો છે, ઢાંકેલો છે ખાલી.
એટલે પ્રશ્ન શું છે? છૂટો ઢાંકેલો છે એ શું છે?
અરે, અધર પડ્યો છે. આ તો ઈ એમ જ હાલી જશે, માણસે અંદર હાલ્યો જશે આમાં. એક તો આમાં છે ને એ ગટર આખી ભરેલી છે, ખુલ્લો હતો એટલે એમાં પહેલે મશીનથી સાફ સફાઈ થાય અને પછી ઉપર જે છીપડો છે ને એ વ્યવસ્થિત રીતે ઢકાય. આ તો એમ જ અધર પડ્યો છે. અને લેખિતમાં અરજી દીધી છે ને મૌખિક, તો એ 6 મહિના ઈ માણસ બિચારો દોડે છે નગરપાલિકામાં, હજી સુધી એનું નિરાકરણ નથી આવ્યો. બાંધકામના છીપડાની અરજી લખેલ છે, ગટરની.
એટલે જવાબ ક્યાં દીધો હતા?
ખાડા રિપેરિંગ કામ કોણ કરે છે? અમે તમારા ચેમ્બરમાં આવ્યા. જવાબદાર તમે છો કે તમે છો, જે જવાબ આપતો હોય એ જવાબ આપો. આ 7/8/2024ના લુણકનગર શ્યામજી કૃષ્ણ વર્મા રોડ ઉપર હજી એમને એમ ખાડો પડ્યો છે. મોટા બે હાથના અંદર હાલે ગયા, ઘર ખરાબ થઈ ગયું. આ એ ચેમ્બર તમારી જે બનેલી હોય નગરપાલિકાની, આ તમે આનો બીજી કેની છે ને, હું તમને પોતાને બતાવું. આ નગરપાલિકા, આ હિતેશભાઈ નિરીક્ષણ કરી ગયા છે અને તમારા બાંધકામ છે ને, હરપાલભાઈ નિરીક્ષણ કરી ગયા છે.
ભાઈ.
જી.
એ ચેમ્બર
તમે હાલો અત્યારે સ્તર ઉપર, દૂધ કા દૂધ, પાણી કા પાણી થઈ જાય. નગરપાલિકાની છે કે મારી છે, હું બનાવીશ? આ મારો પર્સનલ વ્યક્તિગત નથી. આ શ્યામજી કૃષ્ણ વર્મા કાંતિતીર્થ જે રોડ છે ને, એના રોડ ઉપર છે. આમાં બે આટલા છે. રોડ ઉપર, આ રોડ જ કહેવાય ને, આ રોડ જ કહેવાય ને, આને રોડ ન કહેવાય. બાજુમાં એટલે રોડ ન કહેવાય. મારે ગજબ ના છે માણસ. કોણ કરશે? 12 મહિના થઈ ગયા, અરજી લખાવી છે મારા નામે. મેં મીડિયામાં પણ નાખ્યો છે. ક્યારે કરશું? અરે આજે 7/8/2024 ના લખાવી છે. આજે 12 મહિના થઈ ગયા. તમારા કને એવો દેવ આપે મને બતાવો. અત્યારે હું અરજી લઈ ગયો, એની નકલ મને દીધી દો, મને બતાવો. બતાડો મને નકલ બતાડો તમે મને દીધી હોય. ઓછી રિસીવ કોપી મને એની કરાવી, એની નકલ મને દીધી હોય. ક્યારે આપી છે કોણી? તમે આ કામ નથી કરતા, 12 મહિના થયા તમે. એટલે તમે મારા ઉપર ઓલો કરશો, રોપ કરો.
તમે રોપ જમાવો.
તો 12 12 મહિના નથી કરતા મિત્ર. તમે ઓલી ચેમ્બર સાહેબના અધિકારીને ચેમ્બરમાંથી ભાગી આવો છો, સાહેબને તમે જવાબ નથી આપતા. એટલે હેડ ક્લાર્ક છે ને મનજીભાઈ તમારા?
એમ નહીં, તમે
મનજીભાઈ હેડ ક્લાર્ક છે ને? બેસી નથી કરવી મને.
ઓ ભાઈ, અમારી ચેમ્બરમાંથી ભાગ્યા કે તમે અમારી ચેમ્બરમાં આવો.
તમારી ચેમ્બરમાં આવ્યો, 12 મહિના નથી થયા, કોણ કરશે? જો આ એનો 7 8 હમણાં બતાડું છું, હજી કયું કામ છે? લ્યો મિત્ર, દેખાય છે તમને? આ દેખાય છે ને તમને? એમ આ વિડીયો તો દેખાય છે ને મિત્ર? આ દેખાય છે ને? આ શું તારીખ છે? 7/8/2024 દેખાય છે ને? એટલે વાંચતા તો આવડે છે ને તમને? આ 7/8/2024 છે.
અમારા સ્ટાફનો માણસ આવે.
અરે હર્ષભાઈનો વિડીયો બતાવ્યો, આજે સવારે ઉતાર્યો છે એમનો. કેવી હાલે છે હર્ષભાઈ? તું જોયો છે ને? કેટલી વખત અરજી લખાવી?
હર્ષભાઈ
ના ના, તમે હાલો. આની શું જવાબદારી? આ હાલે આ શું કરશે? તું તારી શું સુપરવાઇઝર છે? તારી જવાબદારી. એના પહેલા મેં લખાય, કેટલા લખાવ્યા છે? કેટલા લખાવ્યા છે? કેટલા લખાવ્યા છે મિત્ર? કેટલા લખાવ્યા છે હર્ષભાઈ? કેટલા લખાવ્યા છે? તું કે ના નોકરી કરે છે, કેટલી લખાવી છે અરજી મેં? 6 મહિનાની અંદર કેટલી લખાવી છે? કેટલી છે? બોલ બોલો. હું તારા કને લખાવી છે ને, તારા કને છે ને? અને આની ખામોશી છે ને, નથી બોલતો ને, ઈ જ છે, આ સાબિત છે.
ખાલી અરજી લખી રહે.
અમને ફોટો શૂટ નથી કરવો, વિડીયો શૂટ નથી કરવો, અમને ખાલી કામથી મતલબ છે. માંડવીની પ્રજાની દાટ લવારો, તમને શેનો પગાર મળે છે મને એ કહો. અમારો કામ નથી, માંડવીનો કામ છે મિત્ર.
આ 6 મહિના થયા. આખો
આ ખાસ બાદમાં હરીભાઈ કોણ કરશે? હાલો, આમ આને હરેશભાઈ કહે છે, આને લખાવી છે. હવે નહીં લખાવું, હવે હું નહીં લખાવું. બોલો, બોલો, બોલો. શું કરશે પછી ફોટા?
દર્શક મિત્રો, માંડવી શહેરમાં આ એક કે બે ઠેકાણાની વાત નથી. શહેરમાં લાકડા બજાર જેવી બજારો, જેને ઐતિહાસિક બજાર તરીકે પણ ઓળખાય છે, જે ખાડા બજાર બની જવા પામી છે, ત્યારે વર્તમાન સમયગાળા દરમિયાન શહેરની બગડતી દશા અને દિશા સંબંધે સંબંધિત તંત્ર દ્વારા અગર ધ્યાન કેન્દ્રિત કરવામાં નહીં આવે તો નગરજનોને વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. તો મિત્રો, આગળની અપડેટ જોતા રહો Kutch Veer News ચેનલ સાથે. હું મનોજ રાઠોડ, જય હિન્દ.